સમગ્ર દેશમાં હાલ ચૂંટણીને કારણે રાજકારણમાં ગરમાટો આવ્યો છે અને ત્યાં અત્યાર સુધીમાં યોજાયેલી 17 લોકસભા ચૂંટણીમાં વલસાડ બેઠક જે પાર્ટીના ઉમેદવારે જીતી હોય એની જ કેન્દ્રમાં સરકાર બની હોવાનો ઇતિહાસ રહ્યો છે. ત્યારે આ લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસ ભાજપ બંને પક્ષ એડી ચોટીનું જોર આ બેઠક જીતવા માટે લગાવી રહ્યા છે. દક્ષિણ ગુજરાતનો છેલ્લો જિલ્લો વલસાડ, અહીંથી મહારાષ્ટ્રની સરહદ શરૂ થાય છે. વલસાડ જિલ્લો તેની વલસાડી હાફૂસ અને ચીકુ, તિથલ દરિયા કિનારો, ડાંગની ઓર્ગેનિક ખેતી, સહકારી મંડળીઓ અને ઉમરગામના ફિલ્મી સ્ટુડિયોથી જાણીતો વિસ્તાર છે. વલસાડ એટલે સૌથી મોટી આદિવાસી વોટ બેંક, એમાં પણ આદિવાસીની પેટા જ્ઞાતિ ઘોડિયા પટેલ વધારે. આ વખતે વલસાડ બેઠક પરથી ભાજપે ધવલ પટેલને ટિકિટ આપી છે, તો કોંગ્રેસ લડાયક આદિવાસી નેતા અનંત પટેલને મેદાનમાં ઉતાર્યા છે. વલસાડ સીટ પરથી કોંગ્રેસના નાનુભાઈ પટેલ 5 ટર્મ જીત્યા. 2019માં કોંગ્રેસમાંથી જીતુભાઈ ચૌધરી લડ્યા હતા પણ હાર્યા છે. પછી વિધાનસભા જીતીને સરકારમાં મંત્રી બન્યા. ભારતની પહેલી લોકસભાની ચૂંટણી 1951માં થઈ ત્યારે વલસાડ બેઠક ન હતી, પણ આ વિસ્તારના અમુક ભાગ સુરત બેઠકમાં આવતો. 1957માં વલસાડ બેઠક અલગ થઈ ત્યારે પ્રજા સમાજવાદી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ટક્કર હતી, જેમાં કોંગ્રેસના નાનુભાઈ પટેલ 1957થી 1971 4 ટર્મ જીત્યા અને પછી 1977ની ચૂંટણી ભારતીય લોકદળમાંથી લીડ લડીને જીત્યા. આ રીતે સીટ પરથી નાનુભાઈ પટેલ 5 ટર્મ સાંસદ રહ્યા. વલસાડ સીટ પર 1996માં ભાજપને પહેલી જીત મળી. મનીભાઈ ચૌધરી 3 વખત ભાજપમાંથી જીત્યા. પછી 2004ની ચૂંટણીમાં ફરી વલસાડ સીટ કોંગ્રેસ પાસે ગઈ. 2009માં પણ કોંગ્રેસનો વિજય થયો. કોંગ્રેસમાંથી 2 વાર કિશન પટેલ જીત્યા. એ પછી 2014 અને 2019માં મોદી લહેરના કારણે વલસાડ બેઠક પર ભાજપની જીત થઈ. ભાજપના ઉમેદવાર કેસી પટેલ વિજય બન્યા. 1996થી અત્યાર સુધી કોંગ્રેસના ગઢ સમાન સીટમાં ભાજપને 5 જીત મળી છે. રાજ્યના છેવાડે આવેલી વલસાડ લોકસભા બેઠક અનુસૂચિત જનજાતિ ઉમેદવાર માટે અનામત બેઠક છે. લોકસભા ચૂંટણીમાં સમગ્ર દેશની નજર વલસાડ લોકસભા બેઠક પર હોય છે. એવી માન્યતા રહી છે કે વલસાડ બેઠક જે જીતે તેની કેન્દ્રમાં સરકાર બને છે. વલસાડ બેઠકના પરિણામ પર કેન્દ્રીય સરકાર રચાય છે અને એનો આધાર પણ છે. વર્ષ 2004 અને 2009ની લોકસભા ચૂંટણી કોંગ્રેસના કિશન પટેલે જીતી હતી અને કેન્દ્રમાં યુપીએની સરકાર બની હતી. તો 2014 અને 2019ની બંને લોકસભા ચૂંટણીમાં ભાજપના કેસી પટેલે વિજેતા બન્યા હતા અને કેન્દ્રમાં નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં એનડીએની સરકાર જ રચાઈ હતી. વલસાડ લોકસભાનું બેઠકનું કોંગ્રેસ માટે આગવું મહત્વ છે. વલસાડના ધરમપુર પાસેની લાલ ડુંગરી મેદાન રાજકીય રીતે મહત્વ રહ્યું છે. લાલ ડુંગરી મેદાને કોંગ્રેસ નસીબવંતું માને છે.
વાત છે 1980ની, જ્યારે ઇન્દિરા ગાંધી 1975ની કટોકટી બાદ ફરી રાજકીય રીતે સશક્ત બનતા હતા. 1980ની વયગાળાની ચૂંટણીમાં ઇન્દિરા ગાંધીને પોતાને ફરીથી તાકતવર નેતા તરીકે પ્રસ્થાપિત થવા માટે યોગ્ય સ્થળની આવશ્યકતા હતી. આ સમયે કોંગ્રેસે અને ઇન્દિરા ગાંધીએ 1980ની વયગાળાની ચૂંટણીના પ્રચાર અભિયાનનો પ્રારંભ લાલ ડુંગરી મેદાનેથી કર્યા હતા. 1980માં ઇન્દિરા ગાંધીએ વિજય પ્રાપ્ત કરી ફરીથી સત્તા હાંસલ કરી વિપક્ષોને ખામોશ કર્યા હતા. કોંગ્રેસ માટે લાલ ડુંગરી મેદાન સુકનિયાળું રહ્યું છે. વલસાડ લોકસભા સીટ હેઠળ 7 વિધાનસભા વિસ્તાર આવે છે: ડાંગ, વાંસદા, ધરમપુર, વલસાડ, પારડી, કપરાડા અને ઉમરગામ. 2022ની વિધાનસભા ચૂંટણીમાં વલસાડ લોકસભા મતક્ષેત્રની 7 પૈકી 6 બેઠકો પર ભાજપે વિજય હાંસલ કર્યો છે, જ્યારે વાંસદા વિધાનસભા બેઠક પર કોંગ્રેસના આદિવાસી આગેવાન અનંત પટેલ વિજય બન્યા હતા. આજ અનંત પટેલને કોંગ્રેસે ટિકિટ આપી છે. રાજ્યના સૌથી પછાત તાલુકાના આ વિસ્તારના કપરાડાનો સમાવેશ થાય છે. 2022ની ચૂંટણીમાં ભાજપને કુલ 6.90 લાખ મત મળ્યા હતા, તો કોંગ્રેસને 3.50 લાખ અને આમ આદમી પાર્ટીને 2.62 લાખ મત મળ્યા હતા.